નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ડુંગળી લાલ અને ડુંગળી સફેદ આમ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ, ઊંચો ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડ 110થી 340, મહુવા મારકે યાર્ડ 150થી 370. સુરત માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 110થી 455. ભાવનગર માર્કેટ યાર્ડ 120થી ઊંચો બજાર ભાવ 370. પાલીતાણા માર્કેટ યાર્ડ 250થી ઊંચો બજાર ભાવ 321. તળાજા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 238થી 330. ગોંડલ માર્કેટ યાર્ડ 70થી ઊંચો બજાર ભાવ 380. જસદણ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 91થી 280. જેતપુર માર્કેટ યાર્ડ 40થી ઊંચો બજાર ભાવ 370. વિસાવદર માર્કેટ યાર્ડ 86થી ઊંચો બજાર ભાવ 205. દાહોદ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 81થી 441. મોરબી માર્કેટ યાર્ડ 190થી 401. ધોરાજી માર્કેટ યાર્ડ ડુંગળીનો બજાર ભાવ જોઈએ તો 60થી ઊંચો બજાર ભાવ 346. અમરેલી માર્કેટયાર્ડ 110થી ઊંચો બજાર ભાવ 301. વડોદરા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 161થી ઊંચો બજાર ભાવ 430. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ નીચો બજાર 200થી ઊંચો બજાર ભાવ 285. ભાવનગર માર્કેટ યાર્ડ ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો 216થી 280. ગોંડલ માર્કેટ યાર્ડ 185થી ઊંચો બજાર ભાવ 239.